દોસ્તો, આ છે આફ્રિકા, આપણી દુનિયાનું એશિયા પછીનું બીજું સૌથી મોટું મહાદ્વીપ. જમીન વિસ્તાર તો ખૂબ જ મોટો છે જ, પરંતુ સાથે સાથે આફ્રિકા કુદરતી સંસાધનોથી પણ માલામાલ માનવામાં આવે છે. વાત જો સોનાની હોય, હીરાની હોય, યુરેનિયમની હોય, ગેસની હોય કે તેલની, લગભગ દરેક પ્રકારની કિંમતી વસ્તુ અહીં ભરપૂર માત્રામાં મળે છે. અને માનવામાં તો એવું પણ આવે છે કે આખી દુનિયાના કુલ નેચરલ રિસોર્સિસમાંથી લગભગ 30% માત્ર આ જ વિસ્તારમાં હાજર છે. ખેતીવાડી માટે પણ આફ્રિકાની મોટાભાગની જમીન ખૂબ જ સારી ગણાય છે. પરંતુ દુઃખની વાત એ છે કે આટલું બધું હોવા છતાં પણ આજે આફ્રિકા દુનિયાનો સૌથી ગરીબ વિસ્તાર માનવામાં આવે છે. આ ગરીબી કેટલી ગંભીર છે તેનો અંદાજ માત્ર એ વાત પરથી લગાવી શકાય કે આજે જ્યારે પણ આફ્રિકાનું નામ લેવામાં આવે છે ત્યારે આપણા મનમાં એવી જગ્યાની છબી આવે છે કે જે દુનિયાથી કેટલાય વર્ષ પાછળ દેખાય છે, અથવા એવા લોકોનો ખ્યાલ આવે છે જે બે વેળાની રોટલી માટે પણ સંઘર્ષ કરી રહ્યા હોય. આ માત્ર કલ્પના નથી, પરંતુ હકીકત છે. આજે આફ્રિકામાં લગભગ 40% લોકો તો એવા છે જે હદથી વધારે ગરીબીમાં જીવન જીવી રહ્યા છે. હવે સવાલ એ છે કે કુદરતી રીતે આટલું સમૃદ્ધ હોવા છતાં આફ્રિકાની આવી હાલત કોણે કરી અને શા માટે આજે આફ્રિકાને માત્ર ગરીબી, ભૂખમરી, રાજકીય અસ્થિરતા અને ભ્રષ્ટાચાર માટે ઓળખવામાં આવે છે? તો દોસ્તો, આજની આ વિડીયોમાં આપણે આવા તમામ ચોંકાવનારા પ્રશ્નોના જવાબો જાણીશું. આફ્રિકાની આ દુર્દશાનું સૌથી પહેલું અને ખાસ સૌથી મોટું કારણ છે વેસ્ટર્ન પાવર, ખાસ કરીને બ્રિટેન અને ફ્રાન્સ. પાછલી ઘણી સદીઓથી લાંબા સમય સુધી આ બંને શક્તિઓ વચ્ચે સતત આ વાતને લઈને સ્પર્ધા જ ચાલી રહી હતી કે આપણે બંને તાકાતોમાંથી કોણ આફ્રિકાના વધુમાં વધુ વિસ્તારો ઉપર કબજો જમાવીને ત્યાંના લોકોને ગુલામ બનાવી શકે છે. આ બંને દેશો આફ્રિકાની જમીનની નીચે રહેલા કુદરતી સંસાધનોને કાઢીને પોતાના દેશોમાં લઈ જતા હતા. પરિણામે આ સંસાધનો દ્વારા આફ્રિકન દેશો વિકાસ કરે તેના બદલે આ વેસ્ટર્ન પાવર જ માલામાલ થતા ગયા. આફ્રિકાના ઘણા એવા લોકો જે શારીરિક રીતે ખૂબ જ શક્તિશાળી હતા તેવા લોકોને ગુલામ બનાવીને યુરોપ લઈ જવામાં આવ્યા. તે સમયગાળામાં આફ્રિકાના ન માત્ર હજારો લોકોને ગુલામ બનાવવામાં આવ્યા હતા, પરંતુ અનેક લોકોને નિર્દયતાપૂર્વક અત્યાચાર કરીને મારી પણ નાખવામાં આવ્યા હતા. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે દુનિયાના બીજા વિસ્તારો અને દેશોમાં કોલોનાઇઝેશનની સિસ્ટમનો અંત આવ્યો તો આ વેસ્ટર્ન પાવરથી લોકોને આઝાદી મળી, ત્યારે પણ આફ્રિકા સંપૂર્ણ રીતે આઝાદ થઈ શક્યું નહીં. ખાસ કરીને ફ્રાન્સે આફ્રિકાના જે દેશો પર કબજો કર્યો હતો તેમને આઝાદી તો આપી, પરંતુ તે માત્ર નામની આઝાદી હતી, કારણ કે હકીકતમાં જે આ બધા દેશો હતા તે પેરિસથી જ કંટ્રોલ થતા હતા અને આ દેશોની જમીનની નીચે જે કુદરતી સંસાધનો હતા, જે કુદરતી ખજાના હતા, તેનો ફાયદો આ આફ્રિકન દેશોના બદલે ફ્રાન્સને જ મળતો હતો.
હેરાનીની વાત તો એ છે કે આજે પણ ઘણા આફ્રિકન દેશો ફ્રાન્સના આવા જ પ્રભાવ હેઠળ છે. જો કે ઘણા આફ્રિકન દેશો એવા છે જે છેલ્લા કેટલાક વર્ષોમાં તેમના સૈન્ય કૂ દ્વારા આ પ્રભાવથી બહાર આવી રહ્યા છે અને આઝાદ થઈ રહ્યા છે. આગળ વધીએ તો આફ્રિકાની આવી હાલત માટે બીજું મોટું કારણ છે તેની કોસ્ટ લાઇન. જેમ કે આપણે જાણીએ છીએ કે દુનિયાનું લગભગ 80% વેપાર સમુદ્ર મારફતે થાય છે અને કોસ્ટ લાઇન એટલે સમુદ્રને અડેલી જમીન. નકશામાં જોતા એવું લાગે છે કે આફ્રિકા મોટાભાગે સમુદ્રથી ઘેરાયેલું છે, એટલે તેની કોસ્ટ લાઇન મોટી હોવી જોઈએ અને કોઈ સમસ્યા ન હોવી જોઈએ, પરંતુ હકીકત એથી બિલકુલ ઉલટી છે. આફ્રિકાની કોસ્ટલાઇન મોટી હોવા છતાં તેનો મોટાભાગનો ભાગ સીપોર્ટ બનાવવા યોગ્ય નથી. બહુ ઓછા એવા વિસ્તારો છે જ્યાં સીપોર્ટ બનાવીને વેપાર શક્ય છે. આનાથી બિલકુલ ઉલટું જો આપણે યુરોપ તરફ નજર કરીએ, જે આફ્રિકા કરતાં સાઇઝમાં ઘણું નાનો છે, તો તેની કોસ્ટલાઇન વેપાર માટે અત્યંત ઉપયોગી છે. આ જ કારણ છે કે યુરોપ આજે દુનિયાના 40% સમુદ્રી વેપારને કંટ્રોલ કરે છે. અહીં વર્થ નોટિસિંગ વાત એ પણ છે કે જે ફુરાત નહેર, કે જેને નાઇલ નદી પણ કહેવામાં આવે છે, તેના સિવાય આફ્રિકાની કોઈ પણ નદી એટલી મોટી નથી કે તેમાં મોટા કાર્ગો શિપ ચલાવી શકાય. અને આ બધા કારણોસર આફ્રિકાથી સમુદ્રી વેપાર હંમેશા એક મોટો પડકાર રહ્યો છે. અને સૌથી મોટી અને સૌથી ખતરનાક વસ્તુ કે જે વસ્તુએ આફ્રિકાને ફાઇનાન્શિયલી એટલે કે નાણાકીય રીતે સૌથી મોટું નુકસાન પહોંચાડ્યું છે, તે છે આફ્રિકાના સમુદ્રી લૂંટેરાઓ. તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પણ હા, આજના આટલા એડવાન્સ સમયમાં પણ આફ્રિકાના આ ખતરનાક સમુદ્રી લૂંટેરાઓ મોટે ભાગે આફ્રિકાના સમુદ્રી વિસ્તારોમાં જોવા મળે છે અને ખાસ કરીને આ લોકો તે વિસ્તારોમાં જોવા મળે છે જે સૌથી મહત્વપૂર્ણ છે અને જે વિસ્તારને Horn of Africa નામથી ઓળખવામાં આવે છે. દુનિયાભરમાં સપ્લાય થવાવાળું તેલ, ગેસ અને અન્ય મહત્વપૂર્ણ વસ્તુઓ આ વિસ્તારમાં થઈને પસાર થાય છે અને મોકો મળતા જ આ સમુદ્રી લૂંટેરાઓ આ જહાજો પર હુમલો કરી દે છે. ક્યારેક તેઓ લૂંટી લે છે તો ક્યારેક તેમાં બેઠેલા લોકોને બંદી બનાવી લે છે અને ભારે ફિરોતી માગે છે અથવા કોઈ અન્ય હેતુ માટે ઉપયોગ કરે છે. હોર્ન ઓફ આફ્રિકાના જ આ વિસ્તારમાં આ જે જીબુતી નામનો દેશ છે, તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે આ દેશની અંદર દુનિયાના લગભગ તમામ તાકતવર દેશોએ પોતાના મિલિટરી બેઝ બનાવી રાખ્યા છે અને માત્ર એટલા માટે કારણ કે આ સમુદ્રી લૂંટેરાઓથી તેઓ પોતાના જહાજોને બચાવી શકે. આ સમસ્યા ફક્ત પૂર્વ આફ્રિકા સુધી જ મર્યાદિત નથી, પશ્ચિમ આફ્રિકામાં પણ આ ડાકુઓ સક્રિય છે.
2013માં તો એક વખત તેમણે અમેરિકાના એક ઓઇલ જહાજ પર હુમલો કરીને તેને લૂંટી લીધું હતું અને તેમાં હાજર તમામ લોકોને કિડનેપ કરી લીધા હતા અને બાદમાં અમેરિકા તરફથી તેમની માંગણીઓ પૂરી કરાવ્યા પછી જ તેમને છોડવામાં આવ્યા. આ જ કારણ છે કે દુનિયાના ઘણા બધા દેશ ન ઈચ્છતા હોવા છતાં પણ આફ્રિકાના ચારેય બાજુના આ વિસ્તારો છે તેનાથી દૂરી બનાવીને રાખે છે અને હંમેશા તેનાથી ડરે છે અને પરિણામે આ આફ્રિકન દેશોના હાથમાંથી ઘણી બધી ટ્રેડ ઓપોર્ચ્યુનિટી જતી રહે છે. આ તમામ વસ્તુ સિવાય પણ આફ્રિકાના અંદર એક બીજી પણ ખાસ વસ્તુ જોવા મળે છે અને તે એ છે કે જ્યારે નોર્થ આફ્રિકા ઉપર તમે નજર નાખશો તો અહીંયા મોટાભાગે તમને મુસ્લિમ દેશો જ દેખાશે. જ્યારે સાઉથ આફ્રિકામાં નજર નાખશો તો અહીંયા તમને ઈસાઈ એટલે કે ખ્રિસ્તી દેશો દેખાશે અને વચ્ચેના જે દેશો છે તેમાં બંને ધર્મોની મિક્સ વસ્તી દેખાશે. અને આ બધા જે દેશો છે તેમના જે બોર્ડર્સ છે તે મોટે ભાગે તે જ કે જે 19મી કે 20મી સદીમાં બ્રિટેન અને ફ્રાન્સ દ્વારા બનાવવામાં આવી હતી. આ વેસ્ટર્ન પાવરે જ્યારે આ દેશોને બનાવ્યા, આની વચ્ચે બોર્ડર ખેંચી, તો ધર્મ, સંસ્કૃતિ અને ભાષા આ બધી વસ્તુઓનો કોઈ ખાસ વિચાર ન કર્યો, જેના કારણે સમય સમય અંદરો અંદર કલેશ થતા રહે છે અને પરિણામે ન ઈચ્છતા હોવા છતાં પણ છેલ્લા 50-60 વર્ષથી આફ્રિકાનો કોઈને કોઈ દેશ સતત સિવિલ વોરનો સામનો કરતો જ રહે છે. જો કે અહીંયા વાતને પણ ન ભૂલવી જોઈએ કે છેલ્લા કેટલાક સમયથી એક મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. જેમ જેમ આફ્રિકામાંથી ફ્રાન્સનો પ્રભાવ ઓછો થઈ રહ્યો છે તેમ તેમ ત્યાં ચીન અને રશિયાનો પ્રભાવ વધતો જઈ રહ્યો છે. ખાસ કરીને ચીનના આગમનથી આફ્રિકામાં અનેક મોટા વિકાસ પ્રોજેક્ટ શરૂ થયા છે અને આજે ચીન આફ્રિકાનો સૌથી મોટો ઇન્વેસ્ટર એટલે કે રોકાણકાર બની ચૂક્યો છે. અને સપ્ટેમ્બર 2024ના મહિનામાં જ્યારે ચીને પોતાના દેશમાં એક મોટું સમિટ યોજ્યું હતું, જેમાં આફ્રિકાના લગભગ તમામ દેશોના નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને આ સમિટમાં ચીને મોટા મોટા ઇન્વેસ્ટમેન્ટના એલાન કરીને આફ્રિકાના લગભગ બધા દેશોને ખુશ કરી દીધા છે. હવે એ તો ભવિષ્યમાં જ ખબર પડશે કે ચાઇનાના આ મોટા મોટા રોકાણોને કારણે આફ્રિકાની કિસ્મત બદલાશે કે નહીં. આ સમગ્ર વિષય પર હવે તમારો શું વિચાર છે, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.